ધારી નગરપાલિકાની બેદરકારીને સહન કરનારા લોકો સ્વયંભૂ પાલિકા ઓફિસે એકઠા થઈ વ્યાજબી માંગણી સાથે આવી રહ્યા છે

અનેક ઉમેદવારોમાંથી એક ઉમેદવાર એ વાત આજના ઉમેદવારો પણ સારી રીતે જાણે છે પ્રજાના પૈસા પ્રજાના વેરા પ્રજાના ટેક્સ થકી અધિકારીઓ પણ કામ કરવાની દાનત નથી રાખતા જ્યારે રાજકીય આગેવાન અધિકારીઓ સાથે મિલીભગત રાખીને છાવરી રહેલા છે

મારું નામ પારસભાઈ પાંસરિયા છે અમે અહીંયા જ રહીએ છીએ અને આ અમારું જૈન ધર્મનું દેરાસર છે અને અમે અહીંયા જ્યારે પણ આવીએ પૂજા કરવા હું સવારે આવું છું તો આ પાણીમાંથી ચાલીને જવું પડે છે ઘણા સમાજના લોકો અહીંયા રહે છે એ લોકો મસ્જિદે જાય તો આ પાણીમાંથી ચાલી થઈ ચાલીને જવું પડે છે આ પ્રશ્ન ઘણા ટાઈમથી છે અને ઘણી વાર અનેકવાર રજૂઆત કે આ ભાઈ અરજી પણ કરેલી છે પાણી તો ન કહેવાય આ ગટરનું ગટરનું જ પાણી છે

પણ એમ છતાંય કોઈ સાંભળતું નથી ને યોગ્ય કંઈ નિર્ણય લેવાતો નથી તમારું નામ શું હું અલીવુ છેન મારો અહીં આલ્ફા કોમ્પ્લેક્સમાં અહીંયા ઘર છે ત્યાં ગટર ઉભરાય છે હું બે ત્રણ વાર વારો વાર રજી કરી આવેલો છું ત્યાં મારો દરવાજો છે બાજુમાં જૈન દેરાસર છે બધાય ગટરના પાણીના પગ લઈને મંદિરમાં જવાય નહીં મંદિરમાં જાય છે દેખાડો તમે અહીંયા આ જો જૈન દેરાસર મંદિર છે બાજુમાં બોલાવો બોલાવો ગોટુભાઈ છે તમારું નામ મારું નામ ગોટુભાઈ છે હું આવું છું બોમ્બેથી અત્યારના હું ધારી આવ્યો ધારી આવ્યા પછી મારે તો પૂજા કરવાનો નિયમ છે એટલે પૂજા પણ ગટરનું પાણી ભરાયેલું છે ગટરના પાણીમાં પૂજા કરીને હલાય નહીં એટલે સામે અમારા પાડોશી છે એના ઘરેથી આવીને મારે પૂજા કરવા આવવું પડ્યું આ પ્રોબ્લમ છે અત્યારના આ પ્રોબ્લેમ જલ્દી જલ્દી નિવારણ કરે નગરપાલિકા આવી અમારી પ્રાર્થના છે અને અમારું નિવેદન છે બરાબર સંજય રિપોર્ટ નો ન્યૂઝ ધારી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે